સુરેન્દ્રનગર વઢવાણને જોડતો કોઝવે પુલ બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. દરરોજ હજારોની સંખ્યામાં લોકો આ પુલ ઉપરથી અવરજવર કરી રહ્યા છે. બિસ્માર કોઝવેના લીધે વાહન ચાલકોને મેન્ટેનન્સમાં વધારો થઈ રહ્યો છે. 3 વર્ષથી બિસ્માર કોઝવેની વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખે બિસ્માર કોઝવે પુલના સમારકામ કરાવવાની ખાતરી આપી હતી.
સુરેન્દ્રનગરથી વઢવાણ અને વઢવાણથી સુરેન્દ્રનગર આવવા જવા માટે આ એક સારામાં સારો રસ્તો છે અમારો. અને એ વરસાદના કારણે, કારણ કે સૌથી નીચો છે એટલે એને અસર થઈ છે ભયંકર વરસાદના કારણે, પણ એ વરસાદની પહેલાં જ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આ ક્રોઝવે ઉપર કામ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા કરી દેવામાં આવેલી હતી અને અત્યારે 9 કરોડના ખર્ચે કોન્ટ્રાક્ટ આપી દીધેલો છે. ત્યાં નવો ક્રોઝવે બની રહ્યો છે અને એના માટેની કામની પ્રોસેસ ચાલુ છે, જેથી કરીને રાજકોટથી જેને ડાયરેક્ટ અમદાવાદ જવું છે એ લોકોને પણ સરળતા રહેશે, જીઆઈડીસીમાં આવવા જવાવાળાને પણ સરળતા રહેશે. આ નવો ક્રોઝવે એના માટે જ અમે તૈયાર કરી રહ્યા છીએ.
હાલ જે ધોવાઈ ગયો છે તો શું કામગીરી થાય?
આમેય તે તો સૌથી નીચો જ છે અને આમ બીજા 3 અવર જવર માટેના રસ્તા ચાલુ જ છે, છતાં પણ ત્યાં અમે થોડી ઘણી માટીને વગેરે નખાવી અને ટેમ્પરરી ચાલુ કરાવેલો છે.